તો Panchmahal ના ગોધરામાં નલ સે જલ યોજનામાં કરોડોનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાનો દાવો થઈ રહ્યો છે. નલ સે જલ યોજના હેઠળ કોન્ટ્રાક્ટરોને કરોડો રૂપિયા ચૂકવ્યા હોવા છતાં પણ પાણી આવ્યું નથી. તંત્ર કૌભાંડી કોન્ટ્રાક્ટરોને માત્ર ને માત્ર નોટિસ આપી સંતોષ માની રહ્યું છે. પાઇપલાઇન કરી નળો નાખવામાં આવ્યા પણ નળમાંથી પાણીનું એક ટીપું પણ નથી આવ્યું. ઉનાળાની શરૂઆત થતાની સાથે જ ગ્રામ્ય વિસ્તારોમાં પાણીની પારાયણ શરૂ થઈ ગઈ છે, જેના પગલે સ્થાનિકોમાં ભારે રોષ છે.
અમારા શહેરા તાલુકાની બહેનોની માંગણી છે, અમારે આ જે જલસે નલનું કામ શરૂ કર્યું છે, અમારે પાણી જોઈએ છે. અમે પાણી માટે આવ્યા છીએ. અમને લાભ આપ્યો છે સરકારે, તો અમને કેમ પાણી ના મળે અને ભ્રષ્ટાચાર કેમ કર્યો છે?
અમે શહેરા તાલુકાની બહેનો છીએ, બહેનો છીએ. અમારા શહેરા તાલુકા અંતરિયાળ વિસ્તાર છે, ડુંગરા ખાડાવાળો વિસ્તાર છે. ત્યાં પેલા હેડપંપ છે, કુવા છે, પણ ડુંગરાવાળા વિસ્તાર હોવાના કારણે પાણી બહુ ગયેલા છે. જ્યારે અમે પાણીની માગણી કરીએ તો અમને ત્યાંથી તાલુકામાંથી એવું કહેવામાં આવે છે કે સરકારશ્રીએ બે વર્ષ પહેલા કે નલ સે જલ યોજના ચાલુ કરી છે, તો ઘરે ઘરે પાણી સરકાર આપે છે. તો એ નલ સે જલ યોજના હજુ સુધી ખાલી ત્યાં નળ ફિટિંગ કર્યા છે, પાઇપો ડાબી છે, પણ પાણી બિલકુલ નહીં આવતું.